આપણે પહેલાં વિન્ડી નામની એપ્લિકેશનમાં જવાનું છે, ત્યારબાદ જવાનું છે, ત્યારબાદ રેન એન્ડ થંડર ખુલશે. તેમાં તમને મહિના દિવસનું રેકોર્ડિંગ દેખાડવામાં આવશે. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જૂનાગઢમાં, ગુજરાત, રાજસ્થાન અને પશ્ચિમ ગુજરાતમાં વધારે વરસાદની શક્યતા છે. તારીખ 10ના રોજ રાજસ્થાનમાં એક ડીપ ડિપ્રેશન તૈયાર થાય છે અને રાજસ્થાનમાં ખૂબ વરસાદ પણ પડી શકે છે અને ગુજરાત પણ ઉપર પણ એક વાવાઝોડું તૈયાર થાય છે. તારીખ 11ના રોજ કેરળમાં પણ એક ડીપ ડિપ્રેશન તૈયાર થાય છે અને કેરળથી થઈને બંગાળની ખાડી સુધી પણ જાય છે. ત્યાં એટલા વિસ્તારોમાં ખૂબ જ વરસાદ પડી શકે છે અને જળબંબાકાર થઈ શકે છે. અત્યારે ભારતમાં તો એક જ જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, પરંતુ થોડાક જ સમયમાં ગુજરાત અને આખા ભારતમાં વરસાદ પડવાની શક્યતા છે. જેમ કે 14 તારીખના રોજ શ્રીલંકાથી આવતું એક ડીપ ડિપ્રેશન કેરળમાં ખૂબ વરસાદ વરસાવશે અને પાકિસ્તાનથી આવતું એક ડીપ ડિપ્રેશન રાજસ્થાન તરફ પણ ખૂબ વરસાદ વરસાવશે અને અત્યારે નાગાલેન્ડમાં અને બીજા ત્યાંના વિસ્તારોમાં ખૂબ વરસાદ પડી રહ્યો છે. તારીખ 15ના રોજ રાજસ્થાનની બોર્ડર ઉપર પણ ઘણો વરસાદ પડી શકે છે. Please subscribe and like.